તો ખબર પડી મિત્રો, આપણે ક્યાં આવી ગયા છીએ? કમેન્ટમાં જણાવી દેજો કઈ જગ્યાએ આવ્યા છીએ આપણે. હવે તો ખબર પડી જ ગઈ છે કે આપણે ક્યાં આવ્યા છીએ. કમેન્ટમાં જણાવજો. જો તમારે જોવું હોય કે અમે ક્યાં ગયા હતા અને કઈ જગ્યાએ આવ્યા છીએ, તો કમેન્ટમાં જણાવજો. અને આગળ વીડિયો જોવાનું ભૂલતા નહીં અને આ વીડિયો સ્કીપ ન કરતા, પૂરો વીડિયો જોવો અને લાઇક, શેર અને કમેન્ટ કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોવો આગળ વિડીયોમાં ક્યાં પહોંચી ગયા છીએ અને ક્યાં જગ્યાએ આપણે આવ્યા છે, કમેન્ટમાં જણાવજો. જે આવી ગયેલા હશે એને ખબર જ હશે આપણે કઈ જગ્યાએ આવ્યા.
દોસ્તો, સ્વાગત છે my YouTube channel Gujju camera offline માં તમારા બધા મિત્રોનું અને યુટ્યુબ ફેમિલીનું. કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજે છે રવિવાર અને આપણે જવાનું છે રવિવારી માર્કેટમાં, એટલે કે રવિવારી બજારમાં જવાનું છે. તમને એનું લોકેશન જણાવી દઉં કે રવિવારી બજાર ક્યાં આવેલી છે. તો રવિવારી બજાર આવેલી છે રાજકોટ આજી ડેમ ચોકડીની એકદમ નજીક અને બાજુમાં જ છે, આજી ડેમની બાજુમાં જ છે, વચ્ચોવચ્ચ રવિવારી બજાર ભરાય છે. અને ત્યાં તમને શું આઈટમ મળી જશે, શું તમારે લેવું જોઈએ નહીં એ તમને હું વિડીયોમાં બતાવીશ. તો ત્યાં તમને મળશે સોફા, સેટી, બાયણા, ડેલા, ડેલી અને સાયકલ મળી જશે. અઢળક વેરાયટી તમને મળી જશે, નવામાં જૂનામાં. ઓલમોસ્ટ તો ઓલ્ડ આઈટમ વેચાય છે, જૂની આઈટમો બધી વેચાય છે, જૂની વસ્તુ વેચાય છે ત્યાં. તો તમે એકવાર જરૂર વિઝિટ કરજો. અને જે રાજકોટના હશે એ તો એકવાર રવિવારી માર્કેટ અને રવિવારી બજાર જરૂર વિઝિટ કરેલી હશે. જો કોઈને બહાર ગામથી કે રાજકોટના આજુબાજુ ગામડામાંથી કોઈને આવવું હોય તો તમને લોકેશન પાછું ફરીવાર જણાવી દઉં. એનું લોકેશન છે રાજકોટ ભાવનગર હાઈવે છે ને, એ એકદમ રાજકોટની નજીક જ આપણે આજી ડેમ ચોકડી આવેલી છે. રાજ આજી ડેમ ચોકડી એકદમ નજીક જ છે, તમે ત્યાં વિઝિટ કરી શકો છો. તો ચાલો તમને આજે હું બતાવવાનો છું તે રવિવારી માર્કેટ, અને એ પણ હું બાઇક ચલાવતા ચલાવતા શૂટિંગ કરીશ અને તમને બતાવીશ ને એની અને સસ્તા ભાવે તમને મળી જશે બધી વસ્તુ. તો ચાલો આપણે મળીએ રવિવારી બજારમાં.
તો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ રાજકોટની રવિવારી માર્કેટમાં. તો તમે જોઈ શકો છો આજુબાજુ દરવાજા છે લાકડાના, ડેલા છે અને કબાટ છે, ડેલા છે, તમે જોઈ શકો છો. જો તમારે કાંઈ પણ પરચેસ કરવું હોય, લેવું હોય તો તમે રાજકોટની રવિવારી માર્કેટમાં આવી શકો છો. તમે અલગ વસ્તુ તમને ત્યાં જોવા મળશે. આ છે બધા ડેલા, મોટા ડેલા છે વાડીમાં રાખવાના, સોફા, કબાટ કાંઈ પણ તમારે જૂની વસ્તુ નવી વસ્તુ લેવી હોય તો એ પણ મળી જશે. શોકેસના ખાના, દુકાનમાં તમારે ખાના લેવા હોય દુકાન માટે તો એ મળી જશે. સોફા મળી જશે. અઢળક વેરાયટી તમને મળી જશે. નવામાં જૂનામાં બેયમાં મળી જશે. નવામાં ટેબલ મળી જશે, જૂનામાં મળી જશે ટેબલ. તમે જોઈ શકો છો, સામે છે એ બધા ટેબલ છે જૂના. તમારે કાંઈ પણ લેવું હોય તો તમે રાજકોટની રવિવારી માર્કેટ વિઝિટ કરી શકો છો. અઢળક વેરાયટી તમને મળી જશે ત્યાં. સેકન્ડ હેન્ડ માર્કેટ, રાજકોટની રવિવારી બજાર. તેનું લોકેશન છે રાજકોટ આજી ડેમ ચોકડીની એકદમ નજીક રવિવારી બજાર આવેલી છે. તો તમે જોઈ શકો છો, આ છે ટેબલ બધાય. સાયકલ પણ મળી જશે તમને નાના બાળકો માટે. નવી જૂની તમામ સાયકલ મળી જશે. તો તમે જોઈ શકો છો, જૂની આઈટમ, એન્ટિક વસ્તુ પણ મળી જશે તમને. કેરબા, બેરલ.